તો જય માતાજી મિત્રો, ફરી નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે અમે સવાર સવારમાં ખેતરમાં આવીને વ્લોગ શરૂ કર્યો છે. તમે જોઈ રહ્યા છો, આ છે ઘઉંવાળું ખેતર. ઘઉં પણ મોટા થઈ ગયા છે. વાતાવરણ આજ વાદળછાયું છે. તો મિત્રો, અમે હતા ઘઉંવાળા ખેતરમાં અને અહીંયા આવી ગયા છે હોઠી વીણવા માટે ટ્રેક્ટરથી પાછી. તો હોઠી અહીંયા વીણવાની છે, વીણવાનું ચાલુ જ છે હોઠી. જોઈ રહ્યા છો મિત્રો, આ બાજુ આટલી વીણાઈ ગઈ છે હોઠિયું. આ બાજુ હજુ બાકી છે વીણવાની. તો વાગી ગયા છે હવે 11 અને હોઠી વીણવાનું પતી ગયું છે. તો હવે જશું અમે ઘરે. વીણાઈ ગઈ છે બધી. મિત્રો, વાગી ગયા છે હવે 3:30 ને અમે આવી ગયા છે જોગણી માના મંદિરે દર્શન કરવા. આજે મંગળવાર છે એટલે. આ છે મંદિર. આ છે નાનું મંદિર, છે મોટું મંદિર. મિત્રો, અમે ગયા હતા મંદિરે દર્શન કરવા માટે અને દર્શન કરીને સીધા બીજા ખેતરમાં આવી ગયા છે, કારણ કે મેથીમાં પાણી વળે છે એટલે ખાતર લઈને આવી ગયા છે નાખવા માટે. અહીંયા છે ખાતર ને આ છે મેથીવાળું ખેતર. તો આ છે મેથી, હજુ નાની છે એટલે પાણી વાળવાનું છે ખાતર નાખીને.
તો મિત્રો, અમે ગયા હતા ખેતર ખાતર નાખવા માટે અને ખાતર મૂકીને અમે આવી ગયા છે દુકાને. અમે દુકાને આવીને બેઠા છીએ. અત્યારે તો પાણી ચાલુ છે ત્યાં ખેતરમાં. તો ઘણી બધી વસ્તુનું એ ગઈ છે. મિત્રો, વાગી ગયા છે 5 ને તમે જોઈ રહ્યા છો નજારો 5 વાગ્યાનો.